દારૂ વેચનાર મહિલા સામે સ્થાનિક રહીશોનો વિરોધ. અમદાવાદના વાડજ વિસ્તારમાં આવેલ રામ કોલોનીમાં દેશી દારૂનું વેચાણ કરનાર મહિલા સામે સ્થાનિક રહીશો દ્વારા અરજી કરી વિરોધ દર્શાવવામાં આવ્યો. આ બાબતની વિગત જોઈએ તો અમદાવાદના વાડજ વિસ્તારમાં આવેલ રામ કોલોની સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહેતી આશા કૌર નામની મહિલા દેશી દારૂનો ધંધો કરે છે અને જેના લીધે સમાજમાં આ ખરાબ દૂષણની અસર આસપાસ રહેતા બાળકો પર ઊંડી અસર પડતી જોવા મળે છે, જેને લઈ સ્થાનિક રહીશો દ્વારા આ મામલે વાડજ પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી હતી અને સ્થાનિક રહીશો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને વાડજ પીઆઈ જોશીને આ બાબતે રજૂઆત કરી હતી. અગાઉ પણ આ જ મામલે વાડજ ખાતે અરજી કરવામાં આવી હતી, જે મુજબ આ મહિલા દ્વારા દારૂનું વેચાણ કરવામાં આવે છે અને દારૂડિયાઓની અવરજવરને લીધે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને જેની અસર રહેતા દીકરા દીકરીઓ પર પડી રહી છે, જેથી પોલીસ દ્વારા આ સ્ટેન્ડ બંધ કરાવવામાં આવ્યું હતું. રહીશો મુજબ સ્ટેન્ડ બંધ થતા આ મહિલા દ્વારા ફિનાઇલ પણ પીવામાં આવ્યું હતું અને સોસાયટીના લોકોને ખોટા કેસમાં ફસાવવાનો આક્ષેપ રહીશો દ્વારા કરવામાં આવ્યો છે. આ બાબતે તેઓએ વાડજ પીઆઈને રજૂઆત કરતા પીઆઈ જોશીએ યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યું હતું. આ બાબતે રહીશોએ શું જણાવ્યું, આવો સાંભળીએ. Bureau report, India nine news.
ભાઈ, મારું નામ કવલજીત કૌર છે. હું સમુબેન ડાયાભાઈ કુમારની ચાલીમાં રહું છું. હા, અને અમારે ત્યાં આશા કૌર છે, દારૂનો ધંધો કરે છે. એનો દારૂનો ધંધો બંધ કરાયો છે એટલે બધા ઉપર આડા ટેડા આરોપ મૂકે છે. મારા છોકરાઓ ઉપર બી આરોપ મૂકે છે કે ભાઈ, મને આવું કરે છે, મને આવું કરે છે. અને એ વચ્ચે બી એને ફ્રેન્ડ પીધી, હવે બી એ ધમકી આપે છે કે હું પીન મારા છોકરાઓને બી પીવડાવી અને હું બી પીન મરીને બધાનું નામ આપી જઈશ આખી ચાલીનું. એવી ધમકીઓ અમને આપે છે બધાને દારૂ પી પીને. પોલીસ ચોકીમાં કાર્યવાહી કરી છે, અરજીઓ કરી છે અમે. શું એટલે અમારી સુનવાઈ થવી જોઈએ બધી બાજુ. એમ છે કે અહીં ના રહેવી જોઈએ, નહીં દારૂ ધંધો ના થાય અને ખોટા ખોટા છોકરાઓને ફસાવાના ધંધા આખી ચાલી કે ફસાઈશ હું, પીન મરી જઈશ, મારા છોકરાને બી પીવડાવી દઈશ, બાળી કૂટીશ, મરી જઈશ, ફાંસી લઈ લઈશ અને મારા છોકરાને બી ને હું બી, અને આ બધા છોકરાને ફસાઈશ નહીં જઈશ કે હું.
મારું નામ પૂજાબેન છે. હું સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહું છું. અમારા ત્યાં મારા કાકી જે થતા હતા એ અત્યારે હવે કંઈ બી નથી. એ દારૂનો અને ખૂબ જ ધમકીઓ આલે છે, હું મરી જઈશ, હું બધાને ફસાઈ દઈશ, હું પણ ફિનાઇલ પી લઈશ. વચ્ચે એમણે ફિનાઇલ બી પીધું હતું અને ચાર પાંચ દિવસ સુધી સિવિલમાં દાખલ પણ રહ્યા હતા. પણ હવે એવું કહે છે, મારા કાકા જે પડોશમાં છે એમને ધમકીઓ બી આપે છે, એમના ઉપર બી ખોટા ખોટા કેસ કર્યા છે કે મારી છોકરીને છેડતી કરે છે, મને મારવાની ધમકી આપે છે, એવું બધું ખોટું ખોટું બધાના વિશે લખાયું છે. તો અમે અહીંયા આવ્યા છીએ કે ભાઈ હવે જેમ બને.
ના કરે અને અમને રહેવી બી ના જોઈએ.
અમારે રહેવી જ ના જોઈએ.
અહીંથી ભલે જ્યાં એને જવું હોય ત્યાં જઈ શકે છે.
આ મકાન ભાડે
અમને ફસાવવા માંગે છે અને એવું અમારે માંગણી રાખે છે કે મને એક કરોડ રૂપિયા આપી દો તો હું અહીંથી જતી રહું, નતર હું અહીંયા જ મરીને બધાને ફસાઈ દઈશ.
નામ છે તમારું? કેમ અહીંયા આવ્યા છો અને શું
મારું નામ મંગુબેન મંગુબેન.
બોલો.
હા, સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહું છું. બાજુમાં દારૂના ધંધા થાય છે. રાત દિવસ બધા દારૂ પીવા આવે છે અને ખોટા ખોટા આરોપ મૂકે છે અને દવા પીવાની ધમકી આપે છે અને બધાને ફસાવાની વાત કરે છે. એટલે કાલે અમારે વહુઓ છોકરાઓ છે, બરોબર? આ રીતે અમારી ચાલીની અંદર થાય છે, એટલે પોલીસ ચોકીની અંદર અમે અરજી આપેલી છે. હવે એની કાર્યવાહી કરે છે લોકો.
શું તમારી માંગ છે કે?
મકવાણા બોલું છું. અમારે ત્યાં આશાબેન ધંધો કરે છે. એમનો ધંધો બંધ કરાયો એટલે એ ધમકી આપે છે કે અમે મરી જઈશું ને બધાનું નામ આપી દઈશું.